મુંબઈ રેલવે સ્ટેશન તરફથી અમદાવાદ તરફ જતી એક માલગાડી ટ્રેન ડુંગરી રેલવે સ્ટેશન પાસે સાઇડલાઇન પર ટ્રેન લેવા જતા માલગાડીનો એક ડબ્બો ખરી પડ્યો હતો. ઘટનાને લઈને બાકીના ડબ્બા મુંબઈ અમદાવાદ મેઇન લાઇન પર અટક્યા હતા.
માલગાડીના લોકો પાયલોટ કંટ્રોલ રૂમ મારફતે વલસાડ રેલવે વિભાગને ઘટનાની જાણ કરી હતી. ઘટનાને લઈને વલસાડ રેલવે અધિકારીઓ અને કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટનાને લઈને મુંબઈ અમદાવાદ રેલ વ્યવહાર ખોરવાયો હતો. રેલવે વિભાગે ખરી પડેલો કોચથી માલગાડીના બીજા ડબ્બા છૂટા પડી માલગાડી પરત વલસાડ રેલવે યાર્ડમાં લાવવામાં આવી હતી. ઘટનાને લઈને ત્રીસ મિનિટથી એક કલાક સુધી ટ્રેન લેટ થઈ હતી. મુંબઈ તરફથી અમદાવાદ તરફ જતી એક માલગાડી વલસાડ નજીક આવેલા ડુંગરી રેલવે સ્ટેશન પાસે સાઇડિંગ લાઇન ઉપર જઈ રહી હતી, જે દરમિયાન માલગાડી ટ્રેનનો બીજો કોચ ટેકનિકલ ક્ષતિના કારણે પાટા ઉપરથી કોચ રેલવે લાઇન ઉપરથી ખરી પડ્યો હતો. ટ્રેનના લોકો પાયલોટની ઘટનાની જાણ થતાં તાત્કાલિક ટ્રેનને અટકાવી દીધી હતી. લોકો પાયલોટ ચેક કરતા એક કોચ ટ્રેક ઉપરથી ખરી ગયો હતો, જેને લઈને લીપર અને રેલવે ટ્રેકને ઘણી નુકસાની પહોંચી હતી. માલગાડી આગળ કે પાછળ કરવામાં આવશે તો વધુ નુકસાની થવાની શક્યતા જનતા માલગાડીના લોકો પાયલોટ તાત્કાલિક કંટ્રોલ રૂમ મારફતે ઘટનાની જાણ વલસાડ રેલવે વિભાગ અને મુંબઈ રેલવે વિભાગને જારી હતી. માલગાડીનો એક ડબ્બો ડુંગરી રેલવે સ્ટેશન પાસે ખરી પડતા મુંબઈ અમદાવાદ વચ્ચે રેલ વ્યવહાર ખોરવાયો હતો. વલસાડ રેલવે વિભાગની ટેકનિકલ ટીમ અને રેલવેના અધિકારીઓ અને કર્મચારીઓને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વલસાડ રેલવે વિભાગના ટેકનિકલ ટીમે તાત્કાલિક માલગાડીનો ખરી પડેલો કોચ માલગાડીથી છૂટો પાડવામાં આવ્યો હતો, જે બાદ માલગાડીના બાકીના ડબ્બા પરત વલસાડ રેલવે યાર્ડ ખાતે લાવવામાં આવ્યા હતા. જે બાદ રેલવે ટ્રેક ઉપર પ્રાથમિક મરામતની કામગીરી રેલવેની ટેકનિકલ ટીમે હાથ ધરી રેલ વ્યવહાર સામાન્ય કરવાનો પ્રયાસ કર્યો હતો.